વાગરા મત વિસ્તારના ધારાસભ્ય અરૂણસિંહ રાણા ભરૂચ તાલુકાની સામલોદ પ્રાથમિક શાળા ખાતે ઉપસ્થિત રહ્યા, ત્યારે સામલોદ આંગણવાડી ખાતે વાજતે ગાજતે નાના બાળકોને કુમકુમ પગલાં કરાવી અને તેમને પ્રવેશ કરાવ્યો. શાળા પ્રવેશોત્સવમાં નાના બાળકો હોંશભેર શાળામાં પ્રથમ પગલું માંડે અને શિક્ષણ થકી ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધે તેવા ઉમદા હેતુથી આ પ્રવેશોત્સવ થતો હોય છે. ત્યારે શાળામાં નાના ભૂલકાઓના કુમકુમ પગલાં કરાવવા એ ખરા અર્થમાં ચરિતાર્થ થતું દેખાઈ રહ્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય અરૂણસિંહ રાણાએ જણાવ્યું હતું કે શિક્ષકો, વાલીઓ અને સમાજ માટે શિક્ષણ એ સહિયારી જવાબદારી છે. એક પણ બાળક શિક્ષણ વિના ન રહે અને તમામ સુધી ગુણવત્તાયુક્ત શિક્ષણ પહોંચાડવા આપણી સરકાર સતત કામ કરી રહી છે. એટલે જ છેલ્લા 3 દિવસથી આખી સરકાર કામે લાગતા આપણા મુખ્યમંત્રી, મંત્રીથી લઈ અને અધિકારીઓ પણ પ્રવેશોત્સવમાં બાળકોને પ્રવેશ અપાવી રહ્યા છે. ત્યારે વાલી તરીકે આપણા બાળકો ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે તેની દરકાર કરવી જ.